આપણે ગુજરાતીઓ માટે આમ જોઈએ તો નવરાત્રિના 9 દિવસ પૂરા વર્ષ માટે આપણે એની રાહ જોતા હોઈએ છીએ અને આ 9 દિવસ દરમિયાન આપણે માતાજીની આરાધનાની સાથે સાથે આપણે પ્રાચીન ગરબા પણ આપણે અલગ અલગ જગ્યાએ યોજાતા હોય છે. જુનાગઢમાં અલગ અલગ જગ્યાએ ઘણા બધા પ્રમાણે ગરબા યોજાય છે, ત્યારે ભૂતનાથ મહાદેવના મંદિરના પ્રાંગણમાં પણ ખૂબ જ પારંપરિક ઢબે આ ગરબાનું આયોજન થઈ રહ્યું છે.
સોરઠિય શ્રીગૌડ માળવી બ્રહ્મ સમાજ રાસોત્સવને આ 10મું વર્ષ છે. આ ગરબીની, આ રાસોત્સવની વિશેષતા એ છે કે સોરઠિય શ્રીગૌડ બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો એકદમ શાંતિપૂર્વક સમયસર આવીને આ જગ્યા ઉપર સરસ રીતે રાસોત્સવને માણે છે. અમારી બેન દીકરીઓ સલામત રીતે આ રાસોત્સવ રમે છે. સતત 10 વર્ષથી અમારા યુવાનોએ જે કામ કર્યું છે એની ચરમસીમા રૂપે આ વખતે ખૂબ સરસ રીતે રાસોત્સવ થયો છે. અમને જુનાગઢ શહેરના તમામ પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ અને આજે કમિશનર સાહેબ અમારે ત્યાં આવ્યા, અમને લોકોને ખૂબ ગમ્યું, અમને પ્રોત્સાહન આપ્યું છે અને અમારા બ્રહ્મ સમાજના સર્વ યુવાન કાર્યકરોએ પણ ખૂબ ઉત્સાહથી કામ કર્યો છે. આ માટે અમે કમિટીના સૌ સભ્યો બધાયનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
શ્રીગૌડ માળવીય બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષની જેમ આજે 10મા વર્ષે પણ ભૂતનાથ ગ્રાઉન્ડ ખાતે સમગ્ર સમાજ એકઠા થઈ અને ખેલૈયાઓ આ 10મા વર્ષે ખૂબ રાસોત્સવનો આનંદ માણી રહ્યા છે. જુદા જુદા શહેરના મહાનુભાવો સાથે ખૂબ રાસોત્સવનો આનંદ માણી રહ્યા છે. સમગ્ર શ્રીગૌડ સમાજ અહીંયા દર વર્ષની જેમ ખૂબ મોટા અને બહોળા પ્રમાણમાં એકઠો થાય છે. ખેલૈયાઓ મન મૂકીને રાસ રમી શકે એના માટે મારી સમગ્ર ટીમ, આકાશભાઈ અને કેતનભાઈની સમગ્ર ટીમ ખૂબ ખંતથી એક મહિનો સુધી મહેનત કરે છે. અમને વડીલો એવા મહેન્દ્રભાઈ, સનતભાઈ, ધીરુભાઈનું માર્ગદર્શન પણ પ્રાપ્ત થતું રહે છે. એના કારણે ખૂબ સફળતાથી એક પણ પ્રોબ્લેમ વગર આ સતત 10મા વર્ષે માતાજીની આરાધના કરી અને અમારી દીકરીઓને ખૂબ આનંદથી અહીંયા સારી રીતે રમી શકીએ એવીની ખૂબ વ્યવસ્થાઓ પણ ઊભી કરી અને ખૂબ રાતો સુધી રમે છે. હું સમગ્ર અમારા શ્રીગૌડ સમાજનો હૃદયપૂર્વકનો આભાર પણ માનું છું અને અભિનંદન પણ પાઠવું છું કે અમને આ સમગ્ર સહકારથી આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવવા સૌ અમને સહકાર આપી રહ્યા છે. અસ્તુ, જય મહાલક્ષ્મી મા.